નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું લતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આજે ફરીથી એક નવા એપિસોડમાં આપણે વાત કરશું કચ્છના રીઢા વહીવટી તંત્રની. ભુજ શહેરની આસપાસ જે ભુજથી બહાર જતા રસ્તાઓ છે તે રસ્તાઓ પર ખૂબ જ મોટી મોટી બિલ્ડિંગો, મોલ્સ બની રહ્યા છે, પરંતુ તે જે બિલ્ડરો છે તે બિલ્ડરો પોતાની મોલની જગ્યાની આગળ જે જગ્યા સરકારી પડતર જગ્યાઓ છે, જે આરઓડબ્લ્યુ ની જગ્યા હોય તે જગ્યા ઉપર ખૂબ જ મોટું દબાણ કરીને બેઠા છે. તે દબાણની અનેક ફરિયાદો કરવામાં આવી છે, તેમ છતાં તે દબાણો સરકારી તંત્રો હટાવતા નથી અને તે ખૂબ જ મોટું નુકસાન કરી રહ્યું છે. કેમ કે એ જે જગ્યા છે એ જગ્યા ખુલ્લી જગ્યા ન હોવાને કારણે તે જગ્યાએ કોઈ વાહન ફેલ થઈ જાય અથવા તો કોઈ અકસ્માતની સ્થિતિ હોય અને ત્યાં કને એ જગ્યા ઉપર દબાણ થયેલું હોય, ત્યાં વાહનો પાર્ક નથી થઈ શકતા. પરિણામ સ્વરૂપે એ વાહનો તમામ રસ્તા ઉપર ઊભા રાખવા પડે અને તે સ્થિતિમાં ટ્રાફિકનું અને અન્ય જે અવર જવર છે તેનામાં ખૂબ જ મોટું બાધા ઉત્પન્ન થાય છે અને તેના કારણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ એની ફરિયાદો કરેલી હોવા છતાં પણ કચ્છ જિલ્લાનો જે વહીવટી તંત્ર છે તે કોઈ જ કાર્યવાહી કરતું નથી અને તે કાર્યવાહી ન થવાના કારણે અનેક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. જ્યારે ગરીબોના સામાન્ય દબાણો હોય છે તે દબાણોમાં નાના છાપરાઓ હોય કે નાની દુકાનો કરીને બેઠા હોય તેવા ગરીબોના દબાણો તોડવામાં સુરા થતા અધિકારીઓ, આ બિલ્ડરો, ભૂમાફિયાઓ છે તેમના દબાણો હટાવતું નથી. આ જે કરોડોની જમીન છે, કેમ કે હાઈવે ને અડીને જે જમીન આવેલી હોય તે કરોડોની જમીન હોઈ શકે, પરંતુ એ જમીનો સામે અધિકારીઓ કોઈ જ કાર્યવાહી કરતા નથી. હવે એ અધિકારીઓ જે ભૂમાફિયા છે કે બિલ્ડરો છે તેના મામા માસીના ભાઈઓ તો છે નહીં, એટલે એવું તો નથી કે તે એમની વિરુદ્ધ કાર્યવાહી એમ જ નહીં કરતા હોય, પરંતુ સૂત્રોમાંથી મળતી જાણકારી મુજબ લાખોના અને કરોડોના વહીવટ લઈ અને આ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે અને તેનો ભોગ આપણે બની રહ્યા છીએ. કેમ કે મેં જેમ કહ્યું કે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે અને આ જે બિલ્ડિંગો, મોલ બનેલા છે તેઓના જે દબાણો છે તેના કારણે આવી અનેક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. અતીતમાં આવા બે ચાર પાંચ દબાણો હતા તે ચાલી શકતા હતા, પરંતુ હાલમાં આપણે જોઈએ તો લગભગ દોઢસો એક જેવા દબાણો એવા છે જે મોટા મોલ બને છે, જે મોટી મોટી બિલ્ડિંગો બને છે એના દબાણો છે, પરંતુ તે દબાણો દૂર કરવામાં જે વહીવટી તંત્ર છે તે વામણું સાબિત થાય છે. હવે વામણું સાબિત થાય છે એનો સિક્કાની બીજી બાજુ એ છે કે એનામાં ખૂબ જ મોટા મોટા વહીવટો મળતા હોય એટલા માટે જ આ અધિકારીઓ આંખ આડા કાન કરતા હોય, પરંતુ જે ગરીબ માણસો છે તેમના દબાણો તોડવામાં આ અધિકારીઓ હંમેશા સુરા રહે છે.
હવે આ દ્રશ્યોમાં જે અમે દેખાડી રહ્યા છીએ તે માત્ર અમુક જ બિલ્ડિંગો છે અથવા અમુક અમુક જ મોલ બનેલા છે, પરંતુ આવી અનેક મિલકતો છે કે જેનામાં ખૂબ જ મોટા દબાણ થયેલા છે. હવે આ જે દબાણ છે એનામાં સામાન્ય રીતે પાર્કિંગ તરીકે તેનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ એ તમામે બિલ્ડિંગો એવી છે કે જેના બેઝમેન્ટમાં પાર્કિંગો પાસ થયેલા છે. એ બેઝમેન્ટમાં પાર્કિંગ તરીકે તેનો ઉપયોગ નથી થતો અને આ જે વાહનો છે એ બારે મૂકે છે અને એના પરિણામ એવું થાય છે કે ત્યાં જગ્યા ન હોવાના કારણે ત્યાં અન્ય કોઈ વાહનો ફેલ થઈ જાય તો પણ તે રસ્તા ઉપર મૂકવામાં આવે છે અને એના કારણે ખૂબ જ મોટા અકસ્માતો પણ થાય છે અને એનું નુકસાન પણ થઈ રહ્યું છે. જેમ મેં આપને કહ્યું કે આ જે બિલ્ડરો છે, આ જે ભૂમાફિયાઓ છે, તેમના અધિકારીઓ મામા માસીના ભાઈ તો થતા જ નથી. એટલે તમે વિચારી લો કે આવા જે દબાણો થયેલા છે તે ન હટાવવાના બહાના હેઠળ ખૂબ જ મોટા વહીવટો થાય છે અને એ વહીવટો અંતે નુકસાન કોને કરે છે? મને અને તમને જ નુકસાન કરે છે, કેમ કે આપણે દરરોજે દરરોજ એ રસ્તા ઉપરથી જવાનું હોય છે. આ અધિકારીઓને તો કોઈ જ ફરક પડતો નથી અને એમની પાસે ઘણી બધી સુવિધાઓ પણ છે, પરંતુ સામાન્ય માણસને ખૂબ જ મોટું નુકસાન થાય છે અને એ નુકસાનનું પરિણામ એ છે કે ઘણી બધી વખત આપણે આપણા પરિજનોના જીવ પણ ગુમાવ્યા છે. તો બીજી બાજુ આપણે જોયું છે કે આ હાલના જ વર્ષોમાં ગરીબોના કેટલાય દબાણો તોડવામાં આવ્યા છે. આપણે જોયું હતું કે લારી ગલ્લાવાળાને ધંધા વિહોણા કરી દેવામાં આવ્યા છે અને એટલે સુધી કે પોલીસના મારફતથી એમના ઉપર બર્બરતા પણ કરવામાં આવી છે, એની પણ અનેક ફરિયાદ થઈ છે. જે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી જે જગ્યાએ લોકો રહે છે તેમના પણ દબાણો હટાવવાની કામગીરીઓ થાય છે. આપણે એના સિવાય પણ gujaratમાં ઘણી બધી જગ્યાએ જોયું છે કે અનેક માછીમારોને પણ એમના જે વિસ્તારો છે તેનામાંથી દૂર કરી દેવામાં આવ્યા છે અને ગરીબોના દબાણો તોડવામાં આવે છે. પરંતુ આ જે માલિતુજાર લોકો છે, બિલ્ડરો છે, ભૂમાફિયાઓ છે, તેમના દબાણ તૂટતા નથી. એનો સીધે સીધો મતલબ એમ છે કે આ જે અધિકારીઓ છે તે એક જ ગાંધીજીની જ ભાષા સમજે છે અને એમને જ્યારે મોટા મોટા લાભો મળતા હોય છે ત્યારે આવા દબાણોની સામે તેઓ આંખ આડા કાન કરે છે, પરંતુ સામાન્ય વ્યક્તિના દબાણો છૂરા થઈને તોડી નાખવામાં આવે છે અને જે મોટા લોકો છે, ભૂમાફિયાઓ છે, બિલ્ડરો છે, તેમના દબાણો તૂટતા નથી. તે ખૂબ જ ચિંતાનો વિષય છે. જ્યારે આવા ગરીબોના દબાણો તૂટે છે અને આ બિલ્ડરો, ભૂમાફિયાઓના દબાણો નથી તૂટતા ત્યારે લોકોમાં પણ અનેક શંકાઓ, કુશંકાઓ ઉત્પન્ન થાય છે, કેમ કે માત્ર જે તંત્ર ગરીબોના દબાણ દૂર કરતો હોય અને આ જે કરોડપતિ લોકો છે તેમના દબાણો દૂર ન કરવાથી આ જે તંત્ર છે એમની પણ જે મેલી મુરાદો છે તે પણ સામે આવે છે. માત્ર અને માત્ર કોઈ એવો વ્યક્તિ હોય કે જે ફૂટપાથ પર પોતાનો ધંધો કરતો હોય અથવા ફૂટપાથને અડીને ઊભો હોય તે લોકોને દબાણના નામથી ત્યાંથી ધંધા વિહોણો કરવામાં આવે છે, પરંતુ આજે મોટા મોટા બિલ્ડરો છે તેમના કરોડો રૂપિયાની જમીન જે સરકારી જમીનો દબાવીને બેઠા છે તેના દબાણો દૂર કરવામાં આવતા નથી.
આમ જોઈએ તો બીજી રીતે એ દબાણો ન તોડવામાં એમને લાભો પણ મળતા હશે, પરંતુ એક વસ્તુ આ બાબતથી સુનિશ્ચિત થાય છે કે ભારત દેશમાં કાયદાનો રાજ નથી, રાજ માત્ર પૈસાનો ચાલે છે અને જે બિલ્ડરો, ભૂમાફિયાઓ મોટા વહીવટો કરતા હોય છે તેમના દબાણો નથી તૂટતા અને માત્ર ગરીબ લોકોના ઘરો તોડી નાખવામાં આવે છે, ગરીબ લોકોની દુકાનો તોડી નાખવામાં આવે છે, હાથલારી વાળાઓની હાથલારીઓ જપ્ત કરી એમના સામાનો જપ્ત કરી લેવામાં આવે છે, પરંતુ આ ભૂમાફિયાઓ, બિલ્ડરો છે તેમના દબાણો તૂટતા નથી. નિયમ મુજબ એ જગ્યા છે એ જગ્યા ખુલ્લી રહેવી જોઈએ, પરંતુ તેવું પણ નથી થતું. અનેક વિભાગોમાં જેની ફરિયાદો થયેલી છે, તેમ છતાં જો આ દબાણો ન તૂટતા હોય તો એનો સીધે સીધો મતલબ એમ થાય છે કે એ અધિકારીઓ છે તેમની પાંચે આંગળી ઘીમાં અને માથું કડાઈમાં હોય તો જ આ ભૂમાફિયાઓ અને બિલ્ડરોના દબાણો ન તૂટતા હોય. ભવિષ્યમાં પણ આવા ઘણા બધા ગરીબોના દબાણ તૂટશે, પરંતુ આ માલતુજાર લોકો છે તેમના દબાણો નહીં તૂટે. એટલે એવું માની લેવામાં આવે કે અત્યારે જે ભૂમાફિયાઓ, બિલ્ડરો અને અધિકારીઓની જે સાંઠગાંઠ છે એ આપણા માટે ખૂબ જ ઘાતક છે, જે ગરીબ લોકો માટે ઘાતક છે, જે ધંધા કરતા હોય છે એમના માટે ઘાતક છે. પરંતુ આ જ્યારે સાંઠગાંઠમાં કરોડો રૂપિયાના વહીવટ થતા હોય ત્યારે ભારતના અને gujarat ભુજના નાગરિકોને પણ વિચારવાનું થાય કે આ કરોડો રૂપિયા ખર્ચવા વાળાને બધે જ કાયદાઓમાંથી મુક્તિ મળી જાય છે, પરંતુ જે રોજના બસો, ચારસો, પાંચસો રૂપિયા કમાતો હોય તેના માટે બધા જ નિયમો લાગુ કરી દેવામાં આવે છે અને આવા લોકોને ધંધા વિહાણા કરી અને એવા લોકોની સામે સુરા થતા અધિકારીઓ આ બિલ્ડરો, ભૂમાફિયાઓ સામે શા માટે સુરા નથી થતા એ પબ્લિકમાં ખૂબ જ ગંભીર પ્રશ્ન ઉભો થયો છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.